કરવાના હવે ભાઈબંધો બધા રખડશું, કચક જાશું, નકર આરી તો એમને કાંઈ બીજું કામ જ નથી, ગેમ જ રમતા હોય, નુબળાવ નકરાવ. હવે ગેમ રમ્યા કરે, નક્કી જ ન હોય, ફોન હોય ત્યાં સુધી ચાર્જિંગ ખૂટે નહીં ત્યાં. તો ફાઇનલી ગાઈસ, નાઈ બાય લીધું હોય. નેક્સ્ટ ટાઈમ તો જવાનું ખમણ લેવા, હું ને બે ભાઈબંધ, અને વાગી જાય બાર. તો ચાલો કન્ટિન્યુ બન્યા રહેજો વ્લોગમાં. તો ગાઈઝ, આપણો જે સ્ટુડિયો સેટઅપ હતો તેને આપણે ફાળવાનું છે અને આ જુઓ તમે, ફાઇનલી ગાઈસ, સ્ટુડિયો સેટઅપ હાવ ખાલી કરી નાખ્યો છે. પહેલાં તો ત્યાં દફતર બફતર હતું એ બધું અહીં મૂકી દીધું, તમે જોઈ લો. એટલે દફતર, હા દફતર, ઠેલો, આ ખોખું આમાં શું છે ખુલતું નથી. એટલે આ ફટાકડા પેલા છે ખાલી ખોખા, અને અહીંથી બધું સાફ કરી નાખ્યું છે. આ દિલ ખાસ તમારા માટે. હાલો, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું અંદરનું અમારા વ્લોગ વિડીયોની અંદર. તો મારું નામ છે કલ્પેશ અને મારી ચેનલ છે લાઈફ વિથ કપુમાં. તો તમારું અંદરનું એમાં હાર્દિક સ્વાગત કરું છું. તો ગુડ મોર્નિંગ પહેલાં તો બધાને, કેમ કે વ્લોગની શરૂઆત કરી કેટલા સાડા દસ વાગી જાય. તમારો ભાઈ ઉઠી ઉઠીને નાસ્તો બાસ્તો કરીને ઘડીક બહાર બધા ગેમ રમતા હતા તે બેઠો હતો, ઇન્સ્ટા જોતો હતો, એટલે તો વાહ વાગી જાય એટલે દસ નાવા જવાનું છે. અને આજ છે રવિવાર, એટલે કાંઈક એક્ટિવિટી વેક્ટિવિટી કોને ખબર કાંઈક કરવાના આવે. ભાઈબંધો બધા રખડશું, કચક જાશું, નકર આરી તો એમને કાંઈ બીજું કામ જ નથી, ગેમ જ રમતા હોય, નુબળાવ નખરાવ. હવે ગેમ રમ્યા કરે, નક્કી જ ન હોય, ફોન હોય ત્યાં સુધી ચાર્જિંગ ખૂટે નહીં ત્યાં સુધી. આપણે ગેમ બેમ બહુ ઓછી રમી છે, મફતિયા પિંક ડાયમંડ આવે ફ્રી ફાયરમાં એ લેવા રમી છે. તો બસ એવું લાગે તો આજ રવિવાર છે એટલે ચક રખડવા જવું. ચાલો કન્ટિન્યુ. અને ગાઈસ, આપણે જે કાલ ફોન દેખાડ્યો તે અહીંયા છે, પણ તમે જોવો તો ખરી અત્યારે એમ જો એ કલર જો, અહીંયા કલરનો ઢગલો છો, પણ હોળી નહીં પણ આ ખરે દિવાળીમાં એમ કાંઈક કરવાના આવે ને, દસમા મહિનામાં દિવાળી હતી, દિવાળી જોઈને મહિનો થવા આવ્યો અને કલર બલર રજા પડ્યું છે, રંગોળી બંગોળી દોડી ગઈ કે નહીં કોને ખબર. આપણે તો બહુ એન પર આટા નહોતો માર્યા, પણ આવું તો પડે ને મમ્મી પપ્પાને પગે લાગવા. એટલે ગાજી અહીં કલર ને એવું બધું પડ્યું છે, જોવો છે તો ઓલું બધું જતું રહ્યું તો એને મેકઅપનો તો ઢગલો હોય મેકઅપનો. અને અહીંયા છે દીવા, હવે ડાયરેક્ટ એને ઓલા વર્ષે કરવાના, બે ત્રણ વર્ષ તો હાલે જ દીવા. અને આ શૂઝ કોના ખબર? હમ બ્રાન્ડ છે. કોના શૂઝ છે કોમેન્ટ કરો. હાલો, બગડેલા ગંદા ગંદા. આમ તો તમારા વાયના જ છે, પણ મને થતા નહોતા ને કલર જો પિંક હતો એટલે મારી સિસ્ટર પહેરે છે. બાકી તમે જોઈ શકતા છો કલર એ ગુલાબી જ છે, છોકરી ટાઈપ. એટલે આ શું છે તમારા ભાઈને, પણ તમારો ભાઈ પહેરતો નથી. તમારા ભાઈના બે શૂઝ છે. અને ભાઈ તમારા ભાઈને બૂટ એટલે કે શૂઝ પહેરવાની ટેવ જ નથી બિલકુલ, લગ્ન બગનમાં છે નહીં, ખાલી એક સ્કૂલે પહેરવું ઈચ્છું, સ્કૂલે બૂટ પહેરવું ઈચ્છે. તમને બૂટ પહેરવા ગમે કે નહીં કોમેન્ટ કરજો. ચાલો કન્ટિન્યુ બન્યા રહેજો આપણા વ્લોગમાં.
તો ફાઇનલી ગાઈસ, નાઈ બાય લીધું હોય, નેક્સ્ટ ટાઈમ તો જવાનું ખમણ લેવા, હું ને બે ભાઈ બંને, વાગી જાય બાર. તો ચાલો કન્ટિન્યુ બને રહેજો વ્લોગમાં. તો ફાઇનલી ગાઈસ, ખમણ બમણ લઈને આવી જાય ઘરે. અને ભાઈ હવે એવું લાગે તો અક્ષય બહાર બાજુ જઈશું રખડવા જાવ, તો તમે બને રહેજો કન્ટિન્યુ વ્લોગમાં. તો ગાઈઝ, આપણો જે સ્ટુડિયો સેટઅપ હતો તેને આપણે ફાળવાનું છે. અને આ જુઓ તમે લુક તો જો, આમ જો, આ તમારા ભાઈનો કલર કલર હો પાછો, કોમેન્ટ કરો કેવો છે. તો ભાઈ સારું સારું લાગતું નથી એટલે એને ઉકાળવાનું હોય તો તમે બન્યા રહેજો કન્ટિન્યુ વ્લોગ્સમાં. ફાઇનલી ગાઈસ, સ્ટુડિયો સેટઅપ હાવ ખાલી કરી નાખ્યો છે. પહેલાં તો ત્યાં દફતર બફતર હતું એ બધું અહીં મૂકી દીધું, તમે જોઈ લો. એટલે દફતર, હા દફતર ઠેલો, આ ખોખું આમાં શું છે ખુલતું નથી. એટલે આ ફટાકડા પેલા છે ખાલી ખોખા, અને અહીંથી બધું સાફ કરી નાખ્યું છે. આ દિલ ખાસ તમારા માટે, મને સપોર્ટ કરો ભાઈ, લવ you all બધાને. અને ભાઈ લોગ અહીંયા કચરો બચરો કાંઈક નીકળ્યો એટલો જો, પહેલાં તો દિલના ઝેરી હાથમાં સોંટી જાય જો. પછી આ ટેપ પટ્ટી બે પટ્ટી બધું જોવો તમે, બધું ઉખાડી નાખ્યું હોય, ઉડે તો આ ફૂલ બાંકાજીકી જોઈ જુઓ તમે. સ્ટીકર બીકર બધું કાઢી નાખ્યું છે. અને આ પચાસ ડે ડેલી વ્લોગ્સમાં કંઈ બતાતું જ નથી. તો ભાઈ આ સ્ટુડિયો સેટ અહીંથી બધું ખાલી કરી નાખ્યું છે ને આ ટેબલ બેબલ બધું હટાવી દેવાનું છે, પણ ધીમે ધીમે. અને આમ જુઓ, ઇન્સ્ટાગ્રામમાં દસ કે ફોલોવર થશે એટલે મસ્ત નવું ટેબલ બેબલ રાખીને બનાવવાનું છે. અત્યારે પહેલાં તો પૈસા ભેગા કરવા પડશે ભાઈ ગલ્લામાં, અને ગલ્લો લેવા જવાનું છે આજ. અને બસ તો ભાઈ હવે ભેગા કરવા પડશે પૈસા, કેમ કે સ્ટુડિયો બનાવવાનો છે, બધું પ્રોડક્ટ ને બધું લેવા પૈસા તો ભેગા કરવા જ પડશે ને. તો ચાલો કન્ટિન્યુ. તો ફાઇનલી ગાઈસ, આપણે દફતર બફતર ખાલી કરી નાખ્યું. આજ સન્ડે છે એટલે ભાઈ જોવો ખાલી હાવ ખાલી. અહીંયા અડધું કાઢ્યું છે, એમ કે જે શનિવારે પડી રહેતા એ ચોપડા છે, બીજા અહીંયા છે જે લઈ જવાનું જો લાઈનમાં. તો આ બધા ખંખેરી નાખ્યું દફતરને, જોવો ભાઈ બધું નીકળ્યું છે ગણિત બણિત. અને આ કાલે તમને બતાતું હોય છે.
પછી અહીંયા બતાતું છે પૈસા વીસ રૂપિયા. તો હાલો, દફતર તો ખાલી કરી નાખ્યું છે. હવે આ દફતરને ખંકેરીએ. કન્ટિન્યુ બન્યા રહેજો આજના વ્લોગમાં. તો ફાઇનલી ગયા છે, આખું દફતર સાફ કરી નાખ્યું ને કા છે ને બહુ દઈ દીધા. તમને અંદર કેમેરો દેખાડું, રહેજો. જુઓ તમે ખાલી, આ શું છે? પેન્સિલનો સોલ. તો ભાઈ, તમે જુઓ, કેમેરો અંદર નાખ્યો છે. અને ભાઈ, સાચું કહું તો આ નીકળતું જ નથી આવવાનું સોલ્યુશન. તમે કદી કોઈક કોમેન્ટ તો કરો. જુઓ, આમ જોવો તો ખરી તમે, આમ ઝૂમ કરો, જુઓ લો, પેન્સિલના સોલ છે. હવે હવે જો લેજો, કાઢીને બતાવું તમને. આ જો થોડુંક આવ્યું છે. તો પેન્સિલનો સોલ નીકળતો નથી, એનું કાંઈક સોલ્યુશન કહો. તો હાલો, મળીએ તમને દફતર બફતર તૈયાર બિયાર પેક બેક કરીને થોડીક વાર પછી. હવે જવાનો છે પૈસા ભેગા કરવાનો ગલ્લો લેવા, દસ વાળો લેવા જાય બાર વાળો. એમ આપણે બે હજાર જેવો આસાનીથી ભેગા થાય, પણ આપણે બે હજાર ભેગા કરશું એવું લાગે તમને? મને જ્યાં સુધી ખબર છે ને તો મારે એવું જ થયું છે. સો રૂપિયા હું પચાસ રૂપિયાથી હોય ને જરૂર પડે, કાંક ભૂખ લાગી હોય ને ઘરે કોઈને તરત આ તોડ્યો ના કાઢ્યા. એટલે આ વખતે હજાર તો કરવા જ છે કમ્પ્લીટલી. ડેલી દસ નાખવાના, એટલે દસ ગુણ્યા બસો ગણો ને તો કેટલા થાય? તમે કોમેન્ટ કરો, મને બહુ આવડતું નથી ગણિત. પાંચ ત્રણસો ચારસો જેવો થતા છે. બાકી તો હવે મળ્યું ડાયરેક્ટ ગલ્લો લઈને આવીને બતાવું ગલ્લો કેવો છે, કેટલા રૂપિયાનો છે, બધું તમને કહીશ. ચાલો કન્ટિન્યુ. ગાઈઝ, ગલ્લો તો ન મળ્યો ને નિરાશ મોઢે આવવું પડ્યું વાત છે, કેમ કે એક જગ્યાએ ડાયરેક્ટ ત્રીસથી ત્રીસ રૂપિયાથી ગલ્લો શરૂ થતો હતો. તો કુલ મારી પાસે એ છે ને ત્રીસ વાળો ગલ્લો લઈ દે બાપાને જોઈએ એટલે ચાલીને તો હું ચાલી નાખ્યું ભૈરો પાડી લેવો એક દીમાં. પેલી શરૂઆત તો સારી હોવી જોઈએ ને. પણ ગાઈઝ, આપણે એ કેન્સલ કર્યું ને બીજી દુકાન ગયા તો એના બાર વાળા પંદર વાળા હોય. તમે કીધું બાર વાળો નહીં રાખતો, કેમ કે તારે ગલ્લા ડાયરેક્ટ મોટા જ પ્રાઇસથી શરૂ થાય છે. અમે કીધું પંદર વાળો ગલ્લો આપો, તો ખાલી થઈ ગયો. લે, હવે કરવું હું મોટા જે અમારે ઓરે બે દુકાન પડે અહીંયા જ મળે. બે દુકાન એટલામાં બધા અહીંયા છે. મોટું વસ્તુ લેવું હોય ના જ જાય. ના પંદર વાળો ગલ્લો નહીં, ડાયરેક્ટ વીસથી ચાલુ થાય. એની પાછો પ્લાસ્ટિક વાળો વીસ રૂપિયા હતા, પણ પ્લાસ્ટિક વાળો ગલ્લો લઈને શું કરવું હે? તો ભાઈ, હવે એવું લાગે તો આપણે ઘરે ગલ્લો ગલ્લો કાંઈક બનાવશું, કાંઈક ઇંતજામ કરશું. અને જો કાંઈ હું ઘરે ઇંત બનાવી, ઘરે કાંઈ લોખંડ બોખંડથી બનાવીને ઇંતજામ કરું તો કાલના વ્લોગમાં તમે જોઈ લેજો કે આ ગલ્લો બનાવે આવી રીતે. લેવા જાવ તો તમને કહી દઈશ કે આવો ગલ્લો લાવ્યો છું. તો ફિલહાલ વાગી રહ્યા છે દોઢ અને આજનો વ્લોગ વિડીયો અહીંયા પૂરો થાય છે. જો તમને વ્લોગ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો. બસ આટલું જ તે. તો મળીએ તમને પછીના વ્લોગમાં. તો બધાને જય દ્વારકાધીશ, જય શ્રી રામ, બાય.